નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલના પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. ગોજારીયા ખાતે શ્રી પાટણવાડા પ્રજાપતિ સમાજ સમિતિ દ્વારા ચોથું સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો ગોજારીયા પ્રજાપતિ સમાજવાડી ખાતે શ્રી પાટણવાડા પ્રજાપતિ સમાજનો ચોથું ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 23 નવદંપતીઓ લગ્ન ગ્રંથિમાં જોડાઈ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ મણિલાલ પ્રજાપતિ નોરતા, ઉપપ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ શેરથા, મંત્રી કેવરભાઈ પ્રજાપતિ મહેસાણા, કોષાધ્યક્ષ બાબુભાઈ પ્રજાપતિ ઉનાવા, સહમંત્રી અમૃતભાઈ પ્રજાપતિ નંદાસર સહિતના શ્રી પાટણવાડા પ્રજાપતિ સમાજ સમિતિ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું છું બાબા વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોજારીયા ગામે, જ્યાં શ્રી પાટણવાડા પ્રજાપતિ સમાજ સમૂહ લગ્નોત્સવનો એક ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આપણી સાથે જે સમાજના જે પ્રમુખ છે એમની સાથે પણ વાતચીત કરીશું. સમૂહ લગ્નનો જે ઉત્સવ જે છે મનાવી રહ્યા છે, કેટલા વર્ષોથી મનાવી રહ્યા છે?
આ સમૂહ લગ્ન છે અમે છેલ્લા 8-10 વર્ષથી મનાવી રહ્યા છીએ, પણ આ અમારો ચોથો સમૂહ લગ્ન છે. દર 2 વર્ષે અમે આ સમૂહ લગ્ન યોજીએ છીએ અને દર સમૂહ લગ્નમાં અમને 25થી 30 વર કન્યાઓને અમે લગ્ન કરાવીએ છીએ.
આ વખત કેટલા વર જોડા?
આ વખત 23 કપલ છે.
23 કપલ છે આ વખત. અને બીજું કહેવા માંગીશ કે સમાજમાં જે સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવાનો છે એનો સમાજને શું ફાયદો છે?
સમૂહ લગ્નથી સમાજને ઘણો ફાયદો થાય છે, કારણ કે દરેક 23 જોડા છે તો 23 જગ્યાએ અલગ અલગ જમણવાર રાખવા પડે, 23 જગ્યાએ મહેમાનો છે. દરેક કન્યાને કે દરેક વરને એ 5 લાખથી 10 લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. જ્યારે અમે સમૂહ લગ્નમાં એમને બોલાવીએ છીએ ત્યારે એમને પાછળથી માત્ર અમે નોંધણી ફી તરીકે બહુ મામૂલી રકમ લઈએ છીએ. બાકી જમણવારનો ખર્ચ છે, એમને દાગીનાઓ છે, રસોડાની કીટ છે, લગભગ અમે 1 લાખ રૂપિયા સુધીની કીટ દરેક કન્યાઓને ભેટ પણ આપીએ છીએ. એટલે એમના માતા પિતા ઉપર કોઈ બોજ પડતો નથી. એટલે આ રીતે આર્થિક રીતે આ સમૂહ લગ્ન સમિતિ છે એ સમાજને બહુ જ મદદરૂપ થાય છે.
જે આ સમૂહ લગ્ન છે એના વિશે માહિતી આપો.
આમાં સમૂહ લગ્ન બહુ સારી રીતે થાય છે અને બધાનો સાથ સહકાર, સમાજ માટે સારો સહકાર મળે છે અને અમારે બધાના બધો બહુ સાથ સહકાર મળે છે અને બધાને સમાજ આપે છે અને સમૂહ લગ્ન સારી રીતે પાર પાડીએ છીએ.
કેટલા દિવસથી આયોજન ચાલુ છે?
લગભગ અમારું 2-3 મહિનાથી સમૂહ આયોજન ચાલુ છે.
મારા સમાજના આગેવાનો બધા બહુ ખૂબ સારું કામ કરે છે. છેલ્લા 15 દિવસથી ઘણા લોકો ભેગા મળીને કામ કરે છે. એક સંગઠન કરીને બધા કામ ભેગું કરે છે અને ઘણા બધા વિડીયો પણ ઉતાર્યા છે, ગ્રુપમાં મૂક્યા છે અને ગ્રુપમાં ઘણું બધું આયોજન કર્યું છે. અને અમારા સમાજના નાના મોટા કામ ધંધા કરવાવાળા પણ નાનું જેટલું બને તેટલું દાન પણ કર્યું છે અને સમાજની કન્યાઓના પરણાવવા માટે બધું પ્રોત્સાહન કર્યું છે.